આપણા ગુજરાતમાં કહેવા માટે ખાલી અધિકારી રાજ ચાલે છે, પણ જ્યારે પગાર ચૂકવવાની વાત આવે છે ત્યારે કહી દેવામાં આવે છે કે ચૂકવી નાખશું. નાના કર્મચારીનું હંમેશા આપણે શોષણ થતું જોયું છે, ખેડૂતોનું શોષણ થતાં આપણે જોયું છે. કમાય છે, ખુશ રહે છે તો ખાલી મોટા અધિકારીઓ છે, નેતાઓ છે, બસ એટલા જ લોકો. અને જ્યારે રજૂઆત કરવામાં આવે છે તો શું કહેવામાં આવે છે? કરી લઈશું, જોઈ લઈશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે જે વ્યક્તિથી આગળ આવીએ છીએ, જે નાના કર્મચારીઓ છે, આપણે તેમની સાથે રહેવાનું હોય છે. તેમની સાથે રહેવાની જગ્યા પર તો શું દૂર દૂરની વાત છે, અધિકારીઓ એમની સાથે કેવું વર્તન કરે છે? આપણા ગુજરાતમાં ઠેક ઠેકાણે અનેક દાખલા આપણે એવા જોયા છે કે જે નાના સફાઈ કર્મચારીઓ છે, નાના કામદારો છે, તેમની સાથે કેવું વર્તન કરવામાં આવે છે. એમનો જ દાખલો આપણને જોવા મળ્યો છે Surendranagarની અંદર. Surendranagar મહાનગરપાલિકામાં જે ફરજ બજાવી રહ્યા છે એ ત્રણસોથી વધુ સફાઈ કર્મચારીઓને બે મહિનાથી પગાર નથી ચૂકવવામાં આવ્યો અને અધિકારીને વિનંતી કરવામાં આવે છે તો કહી દેવામાં આવે છે કે એકથી બે દિવસમાં ચૂકવી દઈશું. સાહેબ, તમને દર મહિને તમારો રેગ્યુલર પગાર મળી જાય છે એટલે તમને આ લોકોનો પગાર નથી દેખાતો. વિનંતી કરવામાં આવે છે તો કહી દો છો કે બે દિવસમાં ચૂકવાઈ જશે. આવા બે દિવસના વાયદા તમે કેટલી વખત આપ્યા હશે? આ અધિકારી રાજ ચાલે છે એમનું એક શ્રેષ્ઠ ઉદાહરણ આપણા ગુજરાતમાં બન્યું છે કે કેટલું શોષણ થાય છે નાના કર્મચારીઓ સાથે. સાથે સાથે સફાઈ કર્મચારીઓએ હડતાળની ચીમકી પણ આપી છે. અત્યંત કફોડી હાલત છે. વ્યાજે રૂપિયા લઈ અને આ લોકોને ઘર ચલાવવું પડે છે. તમારા ખાતામાં મહિને તમારો ફિક્સ પગાર આવી જાય છે એટલે તમને ખબર નથી કે વ્યાજની કિંમત શું છે, કે જે વ્યક્તિએ વ્યાજે પૈસા લીધા છે એમનાથી સારી રીતે કોઈ નહીં જાણતું હોય કે પૈસા કઈ રીતે આપણે કોઈક પાસેથી ઉછીના લેવાના, એમનું વ્યાજ ચૂકવવાનું. તેમ છતાં તમે પૈસા નથી આપતા અને કહી દો છો કે પૈસા આપી દઈશું, પગાર આપી દઈશું, ચૂકવી દઈશું. ત્રણ મહિના નહીં પણ બે મહિના પણ તમને શરમ આવી જોઈએ. તમે એવું કહો છો કે બે મહિનાથી પગાર બાકી છે. સફાઈ કર્મચારી છે, નાના કામદાર છે, એટલે એમનું શોષણ કરવાનું. કેટલી વખત શોષણ કરશો? તમને કોઈ જો સરકાર અધિકારી છે, તમે બધા અધિકારીઓ અહીંયા સારા હોદ્દા પર બેઠા છો, તમને જો બે મહિનાની અંદર પગાર ચૂકવવામાં ન આવે તો તમે કેવું કરશો? તમને કેવું લાગશે? એક વખત એ વિચારીને પણ આ લોકોને તમે પગાર ચૂકવી દેજો. અને સાથે સાથે જે મહિલાઓ છે, સફાઈ કામદાર છે, તે પણ એવું કહી રહ્યા છે કે અભદ્ર ભાષામાં અમારી સાથે વર્તન કરવામાં આવે છે, અમારી સાથે ખરાબ વર્તન કરવામાં આવે છે અમે જ્યારે એમની સાથે વાતચીત કરવા માટે જઈએ છીએ તો. નાના કર્મચારી છે, નાના કામદાર છે, એનો મતલબ એવો નથી કે માણસ નથી. તમે ઉચ્ચ હોદ્દા પર બેસી ગયા છો તો એનો મતલબ એવો પણ નથી કે તમે સારા માણસ છો. તમારે વર્તન કરવું જોઈએ બધા સાથે એક સરખું. પછી જો ચીમકી આપવામાં આવશે તો તમે જ કહેશો કે આ લોકો અમારી પાછળ પડી ગયા છે, પછી તમે પોલીસ બોલાવશો અને એમને લઈ જઈશો. પણ સાહેબ, એ એમના હકના રૂપિયા માંગે છે, તમારે એમના હકના રૂપિયા આપવા જ પડશે. સરકારને પણ કહેવાનું કે જ્યાં ત્રણસોથી વધુ કર્મચારીઓ અત્યારે ચીમકી આપી રહ્યા છે ને કે અમે હડતાલ કરીશું, અમને પૈસા કે અમારો પગાર ચૂકવવામાં નહીં આવે તો.
આપણને દર મહિને પગાર મળી જાય છે એટલે આપણે ખુશ છીએ. આ નાના કર્મચારીઓ માટે તમે જે થોડા એવા રૂપિયા આપો છો એમનાથી એમનું ઘર ચાલે છે, એમના બાળકો ભણે છે, એમના ઘરમાં રોજ બપોર સાંજનું જમવાનું બને છે. આપણે એ વ્યક્તિને પણ સાંભળીએ, એ લોકોને પણ સાંભળીએ જેમણે વિનંતી કરી છે કે અમારો પગાર ચૂકવવામાં નથી આવતો, અમે માંગ કરીએ છીએ કે અમને અમારા પૈસા, હકના પૈસા મળે. અમારી સાથે કેવું વર્તન થાય છે આપણે મહિલાઓ પાસે પણ સાંભળીએ.
મારું નામ મયુર પાટડિયા છે. હું ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવું છું. સફાઈ કામદારોના પગાર છેલ્લા બે માસથી ન થવાથી આજે અમે પગાર માટે કલ- કમિશનર સાહેબને અ, આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. આવી જ પરિસ્થિતિ જ્યારે નગરપાલિકા હતી ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર પગાર ચડી જતા હતા. અમને એવું થયું કે મહાનગરપાલિકા બની તો સફાઈ કામદારોના પગાર હવે રેગ્યુલર થશે, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થશે, કામદારોની ભરતી થશે, પણ આ બાબતે કોઈ જ પ્રકારના કાર્યવાહી અત્યારે હાલ થઈ રહી નથી. તેમજ જે ઉચ્ચ અધિકારીઓ છે જે સારું કામ કરી રહ્યા છે, પરંતુ નીચલે નીચેના જે અધિકારીઓ છે, ખાતાના અધિકારીઓ, એ સાચું રિપોર્ટિંગ અધિકારી સુધી પહોંચાડતા નથી અને એના ભાગરૂપે આજે સફાઈ કામદારો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. તેમજ આજે જો અમે પગાર માટે આવ્યા છીએ, દિન સાતની અંદર અમને પગાર કરવામાં નહીં આવે તો અમે સમગ્ર મહાનગરપાલિકાની surendranagar શહેરની કામગીરી બંધ કરી દઈશું. ત્રણસોથી વધુ સફાઈ કામદારોના પગારો બાકી છે અને આવનારા દિવસોમાં અમે અ, બંધ કરવા માટે અ, તૈયાર છીએ.
મારા નામથી જ ચાલુ કરું. ગીતાબેન મારું નામ, સુખદેવભાઈ. અમને તોસડાઈ કરે છે, જીમ તેમ ફાવે એમ બોલે, કોઈ નો આયા હોય હાજરીમાં તો લેતા નથી કામે. અને બીજા નંબરમાં કે અમારા બહેનો જે આવે ને તરત ઢેલા વાંસી દે છે, બંધ કરી દે છે અને કોઈને પ- ઓલી નથી કરતા, કોઈની રિસ્પેક્ટ નથી કરતા અને તોસડાઈ શબ્દ વાપરે છે.
શું કહીને બોલાવે?
હાલતી ને થઈ જાઓ, ઉપર ઉપરથી ના થઈ જાઓ, આ કોઈની જરૂર નથી, ત્યાં જાઓ અહીંયા જાજો, કોઈની જરૂર નથી. એસઆઈ આવીને એ રીતના મોટરમાં આવીને ધમકાઈ જાય અમને, એમ કે હાલો બેન કાગળિયા વીણવા માંડો, હાલો બેન પતરા વીણવા માંડો. બરોબર, અમે હાથેથી કાગળ વીણી, હજી સુધી અમારા ગ્લોવ્સ નથી આવ્યા, માસે પણ નથી આવ્યા, ખાલી એપ્રન જ આપ્યું છે.
સેફટીના કોઈ સાધનો આપવામાં આવ્યા નથી?
હા, નથી આપવામાં આવ્યા.
મારું નામ ભાવના વિપુલ. મને બે ત્રણ દિવસથી પાછી કાઢે. મારા ભાઈના ઘેરે માંડવો હતો, મારી પાસે બધી વસ્તુ ઘેરે પડી હતી, મને કે માંડવામાં ન જવાનું. તો હું મિટિંગ હતી અહીંયાથી સાના માના નીકળી જાય, એમાંથી મને પાછી કાઢવા માંડ્યા કે આ બેનના કામ આજથી લેવાના નહીં. આ તો હું આજ રોવા માંડી એટલે મને પછી આજ કામ લઈ લીધી હતી.
આપે એવો પણ આક્ષેપ કર્યો છે કે તમારું અપમાન કરે છે. શું કઈ રીતનું અપમાન કરે છે અને શું કહે છે?
રિપોર્ટ મંગાવવા ઘરે ઘરે, રિપોર્ટ તમે આપો, રિપોર્ટ આપો. તો સાહેબ બોલે રિપોર્ટ આપ, રિપોર્ટ આપ. રિપોર્ટ તો મારા ઘેરે કોઈ લખવાવાળું છે નહીં, આયા લખાઈ વાળી આ દસ વાગ્યા પછી હાજરીમાં નહીં.
હાલો, મારે બેન, મારું નામ ગીતાબેન વાઘેલા, બરાબર. અમારે બબે ત્રણ ત્રણ મહિનાથી પગાર નથી સાહેબ થતા. અમે ઘરનું હલાવી કેમ? અમારા ઘરવાળા વયા ગયા, અમે કોની પાસે પૈસા લેવા જઈએ? અમારે પૈસા ન જોઈએ દર મહિને? અને કામ કરાવો રાત દિન ત્રણ ટાઈમ કામ કરાવો તો પગાર ન જોઈ એને?
કેટલા મહિનાનો પગાર બાકી?
આ બે મહિનામાં ત્રીજો મહિનો, ત્રણ મહિનાનો થયો આમ તો તો ત્રણ મહિનાનો બાકી છે અને આ ચોથો મહિનો ચાલુ છે સાહેબ.
કેટલા? હવે શું માંગ?
હે, માંગ અમારા નાઇટ બંધ કરો ને અમને ફૂલ ટાઈમ કરો ને પગાર ટાઈમસર કરો.
માંગ શું?
પગાર ટાઈમે નહીં આપે તો શું કરશો?
પગાર ટાઈમ ના નહીં આવે તો અમે હડતાલ ઉપર ઉતરી જશું.
ઘરે કેવી તકલીફ પડી રહી છે? પગાર નથી થતો તો?
હા, નથી તકલીફ પડી રહી છે. કોકની માથે વ્યાજવા લઈને વાપરવા પડે સાહેબ. અત્યારે મારા ઘરવાળા મરી ગયા તો મેં દોઢ લાખ રૂપિયા વ્યાજવા લીધો. આ એક તારું અમારે કઈ રાશન પાણી નથી હોતું ઘરમાં, ક્યાંની પાસેથી લેવા જઈ?
હવે જે અહીંયા મહિલા સફાઈ કામદારો છે તેમણે તો એવું પણ કહી દીધું છે કે જે નાયબ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે, કહેવામાં આવ્યું છે કે સેનેટરી ઇન્સ્પેક્ટર છે મહિલાઓનું અપમાન કરે છે, હુકારે દુકારે વાત કરે છે અને સાથે સાથે એવું પણ કહી દેવામાં આવે છે કે કામ પરથી કાઢી મૂકવામાં આવશે. જે તમારું કામ કરે છે તમે એમની રોજી રોટી ઉપર કેમ પાટું મારો છો? તમારે સમજવાની જરૂર છે કે તમને હોદ્દો મળી ગયો છે, તમારે નિભાવવાનો છે, કામ કરવાનો છે, પણ બીજા વ્યક્તિને તમારે નીચા તો નથી જ દેખાડવાના. એ અધિકારીને પણ સાંભળીએ જેવું સ્વીકારે છે કે હા, બે મહિનાથી પગાર બાકી છે, ગર્વથી કહે છે કે બે મહિનાથી પગાર બાકી છે, બે દિવસમાં ચૂકવી દઈશું. આવા તો બે દિવસ ક્યારે આવશે એ પણ એ બિચારા કામદારો છે એમને ખબર નથી. એ અધિકારીને સાંભળીએ.
સો આજે સફાઈ કામદારોએ રજૂઆત કરી છે કે ત્રણ મહિનાથી પગારો નથી આપતા મહાનગરપાલિકા, મહિના છતાં પગાર નથી મળતા.
ત્રણ મહિનાનો નહીં, ખરેખર બે મહિનાનો પગાર બાકીમાં છે અને એકાદ મહિનાનો પગાર આજકાલમાં થઈ જશે.
જી, આ એવો પણ આક્ષેપો કરવામાં આવ્યા કે સેનેટરી ઇન્સ્પેક્ટર છે તે હુંકારે તુકારે બોલાવે છે અને અપમાનજનક વર્તન કરે છે, શું કહેશો?
એમાં તપાસ કરી લઈશું, એમની રજૂઆતમાં તથ્ય છે કે કેમ. હવે
બરાબર. સફાઈ કામદારોને ત્રણ મહિના પગાર ન થવાનું કારણ શું સાહેબ?
ત્રણ મહિનાનો નહીં, બે મહિનાનો બાકી છે.
આ શું કારણ?
નાણાકીય પરિસ્થિતિ.
પછી જ્યારે હકના પૈસા આવા કામદારો માંગવા જાય છે એટલે કહી દેવામાં આવે છે કે આપી દઈશું, પણ સાહેબ એક વખત તમે પણ એમની જગ્યા ઉપર ઊભા રહીને વિચારીને જોજો કે કેટલી મુશ્કેલી પડે છે. તમે એમને બે પાંચ રૂપિયા પણ એમના કામના નથી આપતા ને. તો અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.